ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ધ્વજવંદન કાર્યક્રમમાં બાર એસોસિએશનના સભ્યો, કોર્ટ સ્ટાફ, પોલીસ સ્ટાફ અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે આજરોજ હોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન ઝઘડિયા કોર્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકા કોર્ટના પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને Additional Chief Judicial Magistrate H S Patel Jhagadia દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કરી તિરંગાને સલામી આપી હતી. તાલુકા કોર્ટ ખાતે આયોજિત ધ્વજવંદન કાર્યક્રમમાં પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ એચ એસ પટેલ, બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા તથા વકીલ મિત્રો, પોલીસ સ્ટાફ, ઝઘડિયાની અલગ અલગ શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન કાર્યક્રમ બાદ પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ એચ એસ પટેલ દ્વારા ઉપસ્થિત સૌને પ્રજાસત્તાક દિનનો સંદેશો પાઠવ્યો હતો અને તેમના દ્વારા ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું હતું.
આજ રોજ તારીખ છવ્વીસમી જાન્યુઆરીના રોજ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે અ, ઝઘડિયાના સિનિયર સિવિલ જજ અ, જે એચ એસ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને ઝઘડિયા તાલુકાની વિવિધ શાળાઓના બાળકો, હોમગાર્ડ જવાનો તેમજ પોલીસ સ્ટાફ તથા વકીલ મિત્રો સહિત તમામ ઉપસ્થિત રહેલા. એમની હાજરીમાં એચ એસ પટેલ સાહેબે નાના બાળકોને પ્રોત્સાહક ઇનામ આપેલી અને એમને પ્રોત્સાહન કરવામાં આવેલા. તેમજ ઝઘડિયા કોર્ટના આજે બિલ્ડિંગને એક વર્ષ પૂરું થયા બદલ બધાને શુભેચ્છા પાઠવેલી.